જોઈ રહ્યા છો Satyamevjayate Live News. સ્થાનિક સ્વરાજ જાહેર થઈ છે ત્યારે Vadodara જિલ્લા તાલુકા પંચાયતની નંદેસરી, દશરથ અને કોયલી બેઠક માટે ભાજપ ઉમેદવારે ધારાસભ્યની આગેવાનીમાં ફોર્મ ભર્યા હતા. આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખે ઉમેદવારો ફોર્મ ભરવા માટે આવી પહોંચ્યા હતા. Vadodara ના જિલ્લાની તાલુકા પંચાયતની ત્રણ બેઠકો માટે પેટા ચૂંટણી માટે ઇલેક્શન યોજાવા જઈ રહ્યું છે. ભાજપના દશરથ બેઠકના ઉમેદવાર સુનિલ પ્રજાપતિ, કોયલી બેઠક જાદવ પૂનમભાઈ તેમજ નંદેસરી જસવંતસિંહ પઢિયાર પોતાની ઉમેદવારી મામલતદાર ગ્રામ્ય સમક્ષ નોંધાવી હતી અને ઉમેદવારી નોંધાવતી વખતે એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રભાઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જિલ્લાના મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટણીમાં જંગી વિજય થશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
હા, કઈ બેઠક પરથી ફોર્મ ભર્યું, શું કહેશો?
દશરથ એક તાલુકા પંચાયત બેઠક પરથી ચૂંટણી.
શું માનો છો, કઈ રીતે પ્રજા વચ્ચે જશો, કયા મુદ્દાઓ રહેશે આપના?
મુદ્દા તો જે કંઈ એમના બાકીના જે કામ રહી ગયા છે એ બધા પૂરા અમે કરીશું.
જીતનો કેટલો વિશ્વાસ છે?
પૂરેપૂરો વિશ્વાસ છે, બાપુની આગેવાનીમાં કોઈ ડાઉટ જ નથી.
અંદર નંદેસરી તાલુકા પંચાયત પરથી ઉમેદવારી નોંધાઈ છે મેં.
હા, શું નામ છે આપનું?
જસવંતસિંહ રતનસિંહ પડિયાર.
શું કેટલી જીતનો કેટલો વિશ્વાસ, કેવી રીતે
જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે, સો સો ટકા.
મતદાતા પર કેટલા આશા છે તમને?
બધા મતદારો મારી જોડે છે, આ બધા મતદારો મારી સાથે રહેશે.
કેટલા મતે વિજય થશો, શું માનો છો?
હું પાંચ હજાર વોટથી.
શું પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈ
પ્રજાના જે જૂના કામો બાકી છે એ પૂરા કરીશ, એમની આશા છે એ બધી પૂરી કરીશ.
અને Vadodara તાલુકાની પેટા ચૂંટણીઓનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. કોયલીમાંથી પૂનમભાઈ, નંદેસરીમાંથી જસવંતભાઈ અને દશરથમાંથી સુનિલ કુમાર, આ ત્રણેય અમારા ઉમેદવારો જંગી બહુમતીથી સામેના ઉમેદવારની ડિપોઝિટ ડૂલ થશે એ રીતે અમે ચૂંટણી લડવા નીકળ્યા છે અને એ રીતે અમે ચૂંટણી લડી અને બતાવીશું. અને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં આજે અમે જે ફોર્મ ભર્યું છે અને જંગી બહુમતી જીતશું એવી આશા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
બધી ઉમેદવારી નોંધાવી, શું કહેશો?
કોયલી તાલુકા પંચાયત એક ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે, જાદવ પૂનમભાઈ રાવજીભાઈ.
કેટલી જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો અમને સો ટકાનો વિશ્વાસ છે.
કયા પ્રજા વચ્ચે કયા પ્રશ્નો લઈ જશો, શું છે?
પ્રજા વસ્તે જે પ્રશ્નો છે અને વાઘોડિયા વિધાનસભા એકસો છત્રીસના યુવા ધારાસભ્ય જે ઉત્સાહથી કોયલી ગામની અંદર જે કામો આપ્યા છે, એની અંદર જે પણ કામ બીજા બાકી હશે એ કામને અમે આગળ વધાવીશું.